ये બદ્રિકાશ્રમ ક્યાં હૈ? હરે હે નિવાસ ઇતિ બદ્રિકા. બદ્રિકાનો એક ભાવ એવો છે, બોર, સંસ્કૃતમાં બદ્રિકા ફલમ, બદ્રિકા ફલમ એટલે બોર અને બદ્રિકા એટલે બોરડી. બોરડીમાં શું હોય? કાંટા. પણ કાંટા દેખાય એ માણસ નહીં. આ સરસ પાકેલા લાલ, આ શિયાળો છે ને, આવામાં જ આવે ને બોર. સાચું કે જો ગામડે જઈને બોર કોણે તોડી તોડીને બહુ ખાધા? હું તો હતો, ઘણા હમડિયાળા વાળા બેઠા છે, ખબર હશે. મારો અનુભવ એવો કહે છે, આપણે જેથી બોરડીના બોળ તોડી તોડીને ખાતા હતા ને ત્યાં સુધી કોઈ દી આપણને બીપી ડાયાબિટીસ ન થયું. જીમમાં જવાનું કલ્ચર હવે આવ્યું. જીમમાં નહીં, સીમમાં જાઓ. સીમમાં જાઓ તો પછી ડાયટિંગ ન કરવું પડે. ગામડું છોડીને આપણે અહીંયા સિટીમાં આવ્યા, સારી વાત, સાહસ કર્યું. 5 વીઘા 10 વીઘા ત્યાંથી ફેરફાર કરીને પછી અહીંયા વધારવું. ભગવાનની બહુ મહેર થઈ, બહુ કૃપા થઈ. 5 વીઘાની જગ્યાએ ભગવાને 500 વીઘા આપી. પણ નથી લાગતું કે આપણે આપણા બાળપણને ક્યાંક ખોઈ નાખ્યું? જીવનના એ સુખના દિવસો, કદાચ ભૌતિકતા વધી છે તમારા અને મારા જીવનમાં, સગવડો વધી છે, સુખ ખૂબ વધ્યા છે મારા બાપ, પણ શાંતિ ક્યાંક ખોવાઈ ગઈ છે. સુખ અલગ છે, શાંતિ અલગ છે. આજનો માણસ ચંદ્રમા સુધી તો પહોંચ્યો, પણ આજનો માણસ એક માણસ બીજા માણસના મન સુધી નથી પહોંચી શક્યો. મારી દ્રષ્ટિએ વિજ્ઞાન કદાચ ગમે એટલું આગળ થઈ જાય, કોઈ લેના દેના નથી, પણ માણસ એક માણસ બીજા માણસના મન સુધી પહોંચી પડેલાને જો ઊભો કરે ને, તો મારી દ્રષ્ટિએ આ ધર્મ સૌથી મોટો છે. ટેકો કરવો. અને યાદ રાખજો, તમારા અને મારા જીવનમાં કોઈ દી ભગવાન દ્વારકાધીશ કોઈ દી ચાર ભુજાના રૂપમાં પીતંબર પહેરીને આવવાનો જ નથી. વાટે રહેતાય નહીં, એ પેન્ટ શર્ટમાં જ મળવાનો, પણ ઓળખતા આવડવું જોઈએ. તમને ખબર પડી જાય.
અને યાદ રાખજો, આપણે સમાજમાં હોઈએ, દુનિયામાં હોઈએ, દેશમાં હોઈએ, પૂજ્ય બાપુની સામે લગભગ દાદ બાપુએ જ આ વાત કરેલી કે તખતદાન લગભગ એમણે વાત કરેલી, મેં જોયું હતું. એટલે બાપુને કીધું, બાપુ તમને ખબર કે આ મીંદડીના બસોળિયાની આંખું મોઢી હું કામ ઉઠે ખુલે? આવું કંઈક હોય ને, મીંદડીના બસોળિયા જ્યાં સુધી હાથ ઘર ન ફરે ને ત્યાં સુધી આંખું ન ખુલે. હે, કેટલા હાથ ને તખતદાનજીએ કીધેલું, ખ્યાલ છે, હાથ ઘર ફરે એવું કે. હવે આપણે જોવા નથી ગયા, પણ એ ઘણા ઘર ફરે અને પછી આંખું ખુલે, આવું કેમ? અને ત્યારે કવિરાજે બહુ સરસ મજાની વાત કરી કે બાપુ, મારી દ્રષ્ટિએ જેના વડીલો, જેના મા બાપ કોકના ઢાકેલા ઉઘાડે ને એના છોકરાઓની આંખું મોડી જ ખુલે. કોકના વ્યવહાર ઢાકેલું હોય, કોકનું ભજન ઢાકેલું હોય, કોઈની વાત ઢાકેલી હોય, અને ઢાકેલા જે ઉઘાડે એના છોકરાની આંખું મોડી જ ખુલે. યાદ રાખજો, સમાજમાં, દેશમાં, દુનિયામાં હોઈએ તો શક્ય હોય તો કોકને મદદરૂપ થવું, કોઈને કોઈને નડવું નહીં. ઘણા લોકો કે આપણે પૂછીએ શું કરો તો બસ આડો પડ્યો. ઘણા લોકો કાંઈ કાંઈ ન કરે ને ખાલી નડે નહીં તો એ મોટી સમાજ સેવા છે. નડવું નહીં. આ તો ભાગ્યમાં હોય એ અનુભવી શકે. આ કથામાં સ્કંદ પુરાણની કથા હોય, શિવ કથા હોય, રામ કથા હોય, ભગવાનની કથા, આમાં કોણ આવી શકે? મારા બાપ, આના જેની ઉપર ભગવાને પોતે સિક્કો માર્યો હોય એ જ અહીંયા આવી શકે, બાકી ન આવી શકે. બાકી ગેટ સુધી આવે ત્યાંથી પાછા ફરી જાય. કાં તે કે ડીલ આવી જમીનની. બોલો નારાયણ. कथा में वही आते हैं जिन्हें मेरे नारायण बुलाते हैं, उसके बिना नहीं आ सकते। यहां સિક્કો માર્યો હોય આજ પૂગે. ન તો એક બાપા એક ગામડામાં ભગવાનનું રામનું કોઈ દી નામ લે નહીં, કૃષ્ણનું કોઈ દી નામ લે નહીં. હવે એ બાપા છોકરાઓ હાટું 1000-1500 વીઘા જમીન મૂકી ગયા, કરોડો રૂપિયા વ્યાજે ફરે, 5 દીકરાઓ, એની 5 વહુઓ. પણ ગમે ત્યારે તમે જો કથામાં તે કે બાપા કે કથામાં નથી જવું. કેમ? તે કે કથામાં જવાથી માણસ સુધરી જાય તો મારે સુધરવું નથી. હા, પોતે સ્વીકારે પાછું, મારે સુધરવું નથી.
એમાં બાપા પડ્યા બીમાર. નાના છોકરાની વહુના મનમાં એમ ખરું, બાપાને ગમે ત્યારે આપણે કહીએ તો ભગવાન રામનું નામ ન લે, કૃષ્ણનું નામ ન લે, શિવનું નામ ન લે, આપણે કંઈક એવું કરીએ કે રામનું નામ લે, કારણ કે હવે બસ બીમાર જ છે ને ગુજરી જવાના છે, કેટલા સમય માટે છે આપણને ખબર નથી. એટલે નાની જે વહુ હતી ને એણે રહોડામાંથી રામરસની બરણી લાવી. બરણી લાવીને બતાવ્યું, બાપા આ શું છે? તે કે મીઠું. રામરસ ન બોલ્યા. તે બાજુમાં એક બેન રહેતા હતા, એના હસબન્ડનું નામ રામજીભાઈ. તે બાપાને પૂછ્યું, બાપા આપણી બાજુમાં કોણ રહે, એના પતિનું નામ શું? તો બાપા બોલ્યા નહીં. એને એમ કે આને કંઈક જવાબ દેવો પડે ને એમાં જો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ રામનું નામ લેવાઈ જાય તો ખોટું. એમાં અચાનક ઘરની પાસેથી રામજીભાઈ નીકળ્યા એટલે પૂછ્યું, બાપા આ કોણ છે, ઓળખો છો? તો કે હા, એ કે સવિતાબેનનો. રામજી નો બોલ્યા, એમનો હસબન્ડ, એમનો પતિ. હવે કાળક્રમે કરીને બાપા દેવ થયા. દેવ થયા ને એટલે પછી છોકરાઓના મનમાં એમ થયું, બાપા એટલું બધું આપતા ગયા, કથા કોઈ દી સાંભળી નથી, ભગવાનનું નામ કોઈ દી લીધું નથી, આને આપણે હરિદ્વાર લઈ જઈએ. ક્યાં? હરિદ્વાર. એટલે બધી અંતિમ વિધિ થઈ ને પછી જે પુષ્પો જેને કહેવાય એ ભેગા કર્યા અને એક બાપાએ ખૂબ આપેલું એટલે કઈ સામાન્ય લોટી ન લીધી, બૈરાઓને કીધું નહીં, પણ પાંચેય દીકરાઓએ નક્કી કર્યું ચાંદીની લોટીમાં બાપાને લઈ જવા છે. શેમાં? ચાંદીની લોટી. કોઈને બૈરાઓને ન કીધું. લોટીમાં લઈને બાપાને પધરાવ્યા, ઉપરથી એ બંધ કર્યું કપડું સરસ મજાનું. 1.25 લાખ રૂપિયાનો ખર્ચો કરીને પાંચેય છોકરા ફ્લાઇટમાં હરિદ્વાર ગયા. ત્યાં ઉતર્યા, સરસ મજાનો આશ્રમ રાખ્યો. દિવસો વીતવા લાગ્યા. વિધિનો દિવસ આવ્યો એટલે વિધિને દિવસે પુરુષો પુષ્પ પધરાવવાની એ જે વિધિ હોય એ ઉપરવાસના ઘાટ ઉપર કરે છે, નીચેના વાસમાં એ બહેનો માતાઓનો ઘાટ છે. બંને અહીંયા પૂજા કરી અને જ્યાં લોટી પધરાવી. હવે પાંચેય પેલી જે પુત્રવધુ હતી ને એ નીચેના વિભાગમાં ત્યાં સ્નાન કરતી હતી. એમાં જે સૌથી નાની હતી ને આમ થોડીક ધર્મ કર્મમાં વધારે માને, બોલો નારાયણ, તે આમ થોડીક ઊંડે સુધી ગઈ અને જ્યાં ડૂબકી મારીને બહાર આવીને ત્યાં હાથમાં ચાંદીની લોટી આવી. એટલે નાની વહુને એવું થયું કે આ કોઈને કહેવાય, ગંગામાં રાજી થયા એટલે એને હંતાડી દીધી.
બધાએ વિધિ સંપન્ન કરીને ઘરે પાછા આવ્યા. એટલે આવીને પછી નાની વહુ હતી ને, એણે એના પતિને કીધું કે હે, સાંભળ્યું? સાંભળ્યું આ શબ્દમાં બહુ તાકાત, બહુ તાકાત. અને સાંભળ્યું ઓલા ઓરડામાં કે અહીંથી આવ્યો. હવે આમાં તાકાત બહુ છે. મારે તમને કંઈક કેવું છે. તો કે શું કેવું છે? તો કે ગંગામાં કદાચ આપણને કોઈને જેટલા નહીં ફળ્યા હોય એટલા મને ફળ્યા. કા? હું ગંગાજીમાં સ્નાન કરવા ગઈ ને તો ગંગામાં એ રાજી થઈને મને લોટી આપી. શું વાત કરો, લોટી હોય નહીં? કે હા, તમારા હા લોટી આપી. કે હા, કેવી? તો કે ચાંદીની. ચાંદીની કીધું ને ઓલો ચમક્યો, બતાવ્યું તો પેલી એ લોટી કાઢીને બતાવ્યું, આ તો બાપુજી પાછા આવ્યા. બોલો નારાયણ. સમજાય છે? જેના મુખમાં નહીં રામનું નામ છે રે, જેના મુખમાં
નહીં રામનું નામ છે રે,
જેના મુખમાં નહીં રામનું નામ છે રે,
જેના મુખમાં નહીં રામનું નામ છે રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે.